તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં આવળ કાપવા, કારણ કે આપણે હાવ ઘરે આજે નવરા હતા, ઘરે સડતો તો કંટાળો, તો આપણે આવી ગયા પડામાં આવળ કાપવા માટે. તો તમે જોઈ શકો છો આટલી કાપી છે, જે આ બે ત્રણ થળિયા બાકી છે.
તો આપણે થઈ ગયા હતા સાવ નવરા અને આપણે જવું હતું ભાઈબંધની વાડીએ. તો હવે નીકળી જવી ભાઈબંધની વાડી તરફ, કારણ કે એનો ફોન આવ્યો તો આ આટો મારવા, તો આજે પાછો આટો મારવા જવાનું છે ભાઈબંધની વાડીએ. તો હાલો નીકળી જવી આજે.
તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ ભાઈબંધની વાડીએ. જો એ આમ પડામાં છે, પાણી વાળે છે ફુલાવરમાં. ચાલો એને પહેલા જઈએ આપણે. જઈ જવો, કેવો પાવડો લઈને વાળે જો, કાંઈ ઘટે બાકી. હેલો ને જો ધીમો ધીમો મધરો મધરો, ત્યાં તારા ટાટિયા ભાંગી ગયા. હેલ ને. હા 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 જોઈ જાઓ.
તો હું તો અહીંયા ફળી ગયો ઉમરાનું ઝાડું, તો મેં કે મારે ખાવા છે તો મારે સડવું છે માથે. તો કેવા બાકી છે, કાંઈ ઘટે? લટર પટર વેરા છે ને બાકી. તો હાલો આપણે ચડવું છે માથે, હું ચડી જાઉં હવે માથે.
તો મારા ભાઈબંધે વાવ્યું છે ફુલાવર, જોઈ જવા એટલું વાવ્યું છે. અને ખાવું હોય ને તો વી આવજો, આપણે ક્યાં ઘરનું હતું, વી આવજો તમ તારે જેટલું ખાવું હોય એટલું. જો આવડું આવડું થયું છે, થઈ જાય ને એટલે પાછો વીડિયો નાખી તમને, વી આવજો બધા ખાવા.
તો ભાઈ આપણો ભાઈબંધ થઈ ગયો તો પૂછ્યો અને આપણે નીકળી ગયા નાસ્તો લેવા માટે ગામમાં, કારણ કે એ સવારમાં શેરાયો નહોતો કે ગામમાંથી નાસ્તો લઈએ, તો હું નીકળી ગયો ગામમાં નાસ્તો લેવા માટે. તો ફાઇનલી નાસ્તો લઈને વી આવ્યા અમે વાડીએ. વાડીએ આવીને સોડા બધાએ પીધી અને નાસ્તો લઈ આવ્યા હતા, નાસ્તો કર્યા.
Hey guys, what's up bro?
તો મિત્રો અમારા ગામમાં છે ખોડિયાર માનું મંદિર, તો અમે આવી ગયા હતા ખોડીયાર માતાજીના મંદિરે પગે લાગવા માટે. તો ચાલો દર્શન કરી લેવી. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છીએ સાવ નવરા અને આવી ગયા છીએ ઘરે. મંદિરે જઈ આવ્યા, બધી આટો મારી આવ્યા અને હવે પૂગી ગયા છીએ ઘરે. તો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગલા બ્લોગમાં.